અનેરી નામની એક છોકરી જંગલમાં ફરતી ફરતી એક મોટી ગુફા પાસે આવીને ઊભી રહી ગઈ. હવે મોટી ગુફાનો અનેરી કરતાં પણ મોટો દરવાજો હતો. અનેરીને થયું કે પિક્ચરમાં બતાવે ને ખુલ જા સિમ સિમ એમ કરું તો દરવાજો ખુલી જાય. પણ અનેરીએ બોલ્યું, દરવાજો ખુલ્યો નહીં. અને અનેરી એના નાના નાના હાથેથી આમ દરવાજાને જેવું અડ્યું એ ભેગો જ દરવાજો ખુલી ગયો. તો નાના નાના ટાબરિયાઓ, ભૂલકાઓ, આવો અનેરીની સાથે તમે પણ ક્યાં પહોંચી ગયા છો? પરીઓના દેશમાં. પરીઓના દેશની અંદર અનેરીએ જોયું તો અનેરીએ જોયું તો ઘણી બધી પરીઓ હતી. એક પરી તારા તોડતી હતી, એક પરી વરસાદ લાવતી હતી, એક પરી જે છે એ રેમ્બો બનાવતી હતી અને એક પરી ઝરણું બનાવતી હતી. અને અનેરીએ તો એક પછી એક પહેલાં રેમ્બોમાં ચાલવાનું કામ કર્યું, ઘડીક રેડ કલરમાં, ઘડીક યલો કલરમાં, આમથી આમ કૂદે, આમથી આમ કૂદે. અને પછી વરસાદમાં પાણી ભરાયું હતું ને એના ખાબોચિયામાં છપાક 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 ઠેકડા મારવા લાગી. આ છપાક છપાક ઠેકડાનો અવાજ અચાનક જ સટાક સટાક એવા અવાજમાં ફરી ગયો. તો અનેરીએ જોયું કે એક હટ્ટો કટ્ટો પહેલવાન જેવો માણસ અમુક પરીઓને ચાબુકથી મારતો હતો. અનેરીને થયું કે આ મેલા ઘેલા કપડાં પહેરેલી, ગંદા કપડાં પહેરેલી, ફાટેલા કપડાં પહેરેલી આ પરીઓ કેમ છે? અનેરીએ બાજુમાં જઈને જોયું તો પરીઓ કચરો ઉપાડવાનું કામ કરતી હતી, દરિયો સાફ કરવાનું કામ કરતી હતી, અને જે કામ નહોતી કરતી ને એને પેલો પહેલવાન સટાક સટાક ચાબુક મારતો હતો. અનેરી ડરી ગઈ અને અનેરીને ડરેલી જોઈને પરિરાણી હાજર થઈ ગયા. પરી રાણીએ આવીને અનેરીને બાજુમાં બોલાવી, અનેરી બેટા અહીંયા આવ, શું થયું? પરિરાણી, આ ઓલો આને કેમ મારે છે? બેટા, જ્યારે ભણવાનું ચાલતું હતું ને ત્યારે જે પરીઓએ ધ્યાન આપ્યું, સારો અભ્યાસ કર્યો, એને ખૂબ સારું કામ મળ્યું મળ્યું છે. જો ત્યાં આગળ કોઈક કોઈક પરી તારા તોડે છે ને, કોઈક જે છે એ રેમ્બો બનાવે છે, અને જેણે ધ્યાન નહોતું આપ્યું એ બધા શું કરે છે? તો કે અહીંયા આગળ કચરો ઉપાડે છે, અને જે નથી કાંઈ કર્યું એ લોકો આ ચાબુક ખાય છે. તો બેટા, જ્યારે ભણવાનું હોય ને ત્યારે ભણવામાં જ ધ્યાન દેવું જોઈએ, તો આપણને આગળ જતાં કામ કેવું મળે? સારું સારું મળે. તો આજથી તું પણ શું કરીશ? અનેરી તરત બોલી, હું પણ ખૂબ મહેનત કરીશ અને પહેલો પહેલો નંબર લાવતી રહીશ અને સારું સારું કામ મેળવતી રહીશ.